નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજનો વિષય છે હિન્દી પાઠ નવ कैसा शोर। इस इकाई में संवाद के साथ चित्रों द्वारा सब्जियों का परिचय किया गया है। એટલે કે આ પાઠમાં ચિત્રની સાથે શાકભાજીનો પરિચય કરવામાં આવ્યો છે। बिरजू चाचा अपने खेत में सब्जियां बोई थी। दोपहर का समय था। बिरजू चाचा पेड़ की छाया में आराम से लेटे थे। उन्हें नींद आ गई। तब खेत की सारी सब्जियां खेलने के लिए इकट्ठी हुई। सब्जी सब्जियां खेलते खेलते नोकझोंक पर उतर आई। આ બિરજુ કાકા પોતાના ખેતરમાં બહુ જ સારી શાકભાજી ઉગાવી હતી. બપોરનો સમય હતો. બિરજુ કાકાને થાક લાગ્યો, ઊંઘ આવી, એટલે કે એક ઝાડ નીચે તે આરામ કરવા બેઠા અને આરામ કરતાં કરતાં તેઓ સૂઈ ગયા. ત્યારે ખેતરની સારી બધી શાકભાજી એક બાજુ ભેગી થઈ અને રમવા રમવા લાગી અને રમતા રમતા ઉગ્ર ચર્ચામાં આવી ગઈ કે કોણ મોટું અને કોણ સારું. आलू ने कहा, मैं सभी सभी सब्जियों में सरताज हूँ। सभी सब्जियां मेरे बिना अधूरी है। बच्चे बूढ़े सभी लोग को मैं भाता हूँ। चाट, चिप्स, टिकिया जैसी चटपटी मज़ेदार खाने की चीज़ें मुझसे बनती हैं। ત્યારે બટાકાએ કહ્યું, હું બધા શાકભાજીઓનો સરતાજ છું. બધી શાકભાજી મારા વગર અધૂરી છે. નાના બાળકો હોય, મોટા લોકો હોય, બધાને હું પસંદ આવું છું. મારાથી ચાટ, ચિપ્સ અને ટિકિયા વગેરે મજેદાર વાનગીઓ મારાથી બને છે. ત્યારે સક્કરિયાએ કહ્યું, હું પણ બટાકાનો મિત્ર છું. મને પણ લોકો બહુ જ પસંદ કરે છે. तब मटर अपने में उछलकर बाहर आ गया और कहने लगा। तब मटर बाहर उछलकर बाहर आया और कहने लगा कि हमें भूल गए, कई प्रकार की सब्जियां, पुलाव और चटपटी कचौरी जान जान है हम। उसी समय लौकी और गाजर कूद पड़े और रायता, कोफ्ते और हलवा हमारे बिना कैसे बनते हैं। ત્યારે મટર પોતાના ત્યારે મટર પોતાના સિંગમાંથી ઉછળીને, મટર એટલે કે વટાણા, પોતાના સિંગમાંથી ઉછળીને બહાર આવી અને કહ્યું કે મને ભૂલી ગયા? મારા અનેક પ્રકારના શાક, પુલાવ અને ચટપટી કચોરીનો હું પ્રાણ છું. તે સમયે દૂધી અને ગાજર પણ કૂદી પડ્યા અને કહ્યું કે રાયતું, કોફતા અને હલવો પણ અમારા વગર અધૂરો છે. એ બધું અમારાથી બને છે.
तो लौकी અને गाजर ने વાતમાં काटते हुए कहा, हलवा मेरे से भी बनता है. તારે દૂધી ગાજરની વાત કાપીને કહ્યું કે દૂધી તારાથી ગાજર, તારે દૂધીએ ગાજરની વાત કરતા કહ્યું, વાત કાપતા કહ્યું કે ગાજર, તારાથી એકલો હલવો નથી બનતો, દૂધીનો પણ હલવો બને છે. यह सुनकर કોબીજ आगे आई, फूल गोभी, फूल गोभी એટલે કે કોબીજ आगे आई और बोली कि सुनते ही मुंह में पानी आ जाता है, मुझे खाने के लोग स्वस्थ रहते हैं। यह सुनकर फूल गोभी पर आगे आई और बोली, आरोग्य लिए मैं उपयोगी हूँ, सभी सब्जियां अलावा कचुम्बर सलाद में भी मेरा स्थान है. તારે કોબીજ બોલી, આગળ આવીને બોલી કે હું આરોગ્ય લીએ ઉપયોગી હું, આરોગ્ય કે લીએ ઉપયોગી હું, સબ્જી સબ્જી કે અલાવા એટલે કે શાકભાજીથી અલગ કચુંબર અને સલાડ પણ મારાથી બને છે. તો મિર્ચ હરી મિર્ચ પીછે ક્यों रह तब हरी मिर्च पीछे क्यों?